નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદાના રાજપીપલા ખાતે આવેલ ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ સંચાલિત ગુજરાત વ્યાયામ શાળામાં પ્રશિક્ષક તરીકે સેવા આપતા ગૌરીશંકર દવે આદિવાસી બાળકોને પચાસ વર્ષથી વિનામૂલ્યે જિમ્નાસ્ટિક શીખવાડે છે, જેમનાથી વિદેશ મંત્રી એસ જયશંકર પ્રભાવિત થયા છે. ગૌરીશંકર દવેએ જણાવ્યું હતું કે ઓગણીસો પંચોતેરમાં મેં ગુજરાતી પ્રચારક મંડળના મહામંત્રી ચિનુભાઈ શાહને મળ્યો હતો અને જણાવ્યું હતું કે શાળા માટે છોકરાઓ હું લાવીશ, મહેનત હું કરીશ, હોલ તમારો, પરવાનગી આપો તો શરૂ કરીએ, તો પરમિશન આપો તો પાંચ વર્ષમાં ઇન્ડિયા માટે જિમ્નાસ્ટિકમાં ગોલ્ડ મેડલ અપાવીશ. અને પછી કામ શરૂ કર્યું, જેમાં ભાઈઓ માટેની છ game, floor exercise, horizontal bar, roaring, vaulting horse, pommel horse, double bar અને બહેનો માટેની ચાર ગેમ અને even bar, balancing, vaulting horse ગેમમાં તૈયાર કર્યા. આજે પચાસ વર્ષ થયા આ વ્યાયામ શાળા દર વર્ષે ઉત્તમ ખેલાડીઓ તૈયાર કરી રહી છે. અત્યાર સુધીમાં મારા એમના હાથ નીચે પાંચ હજારથી વધુ ખેલાડીઓ તૈયાર થયા છે, જેમાં એમાંથી ઘણા જિમ્નાસ્ટિક કોચ બનીને નવા ખેલાડીઓ તૈયાર કરી રહ્યા છે.
पुतुभाई पुरानी स्कूल वो कॉम्प्लेक्स भी गया था। वहाँ मुझे मैं सचमुच में इम्प्रेस था कि वहाँ जो जितना वो जिम्नास्टिक्स, क्योंकि एक जिम्नास्टिक्स का वहाँ स्टेट फैसिलिटी है कि वो कमरा भी है, बहुत बड़ा जिम्नास्टिक्स का कमरा, और वहाँ जिम्नास्टिक्स के लिए जो जो स्पेशल जो इक्विपमेंट और जो सुविधाएं जो हैं कि उसके लिए जो जो ग्राउंड कैसे तैयार करना पड़ता है ताकि लोग जो हैं, बच्चे जो हैं वो वहाँ जिम्नास्टिक्स सीख सकें और बिना अप क्योंकि वहाँ जिम्नास्टिक्स में थोड़ा रिस्क होता है कि कहीं गलत चीज़ करें तो वो इंजरी की संभावना है। तो आज जो है वो कोच वगैरह जो सब कोच भी थे वहाँ, तो वो भी कह रहे थे कि एक बार ये नए इक्विपमेंट आने के बाद कि बच्चों का उत्साह भी बढ़ा है। बहुत छोटे बच्चे थे, तीन चार साल के बच्चे थे और बड़े नौजवान भी थे, युवा थे। तो उनको देख के मुझे लगता है, ये बताया गया मुझे कि कुछ लोग जो हैं अब नेशनल, एक बच्ची जो है वो नेशनल लेवल तक पहुंच चुके हैं। तो आगे मुझे पूरा विश्वास है कि यहाँ से यहाँ से कोई इंटरनेशनल लेवल तक ज़रूर पहुंचेगा। और जो मुझे जो जो सामर्थ्य जो दिखता है वो लोगों में है, बच्चों में है। हमें जो है हमारा ये ये जिम्मेदारी बनती है, फ़र्ज़ है कि वो सामर्थ्य को कैसे प्रकट करें, उसके लिए कैसे अवसर दें, कैसे ट्रेनिंग ट्रे, ट्रेनिंग दें लोगों को। और मुझे लगता है कि वहाँ जो जो तरक्की जो हुई है वो दिखाई देता है, आगे भी बढ़ेगा।
વિદેશ મંત્રી સાહેબે જે આજે મુલાકાત લીધી છે એનું મુખ્ય કારણ એક એ હતું કે અગાઉ જે મુલાકાત લઈને ગયા હતા અને એમણે જે નાણાકીય સહાય કરી હતી એનાથી જે ઇન્ટરનેશનલ કક્ષાના સાધનોની અહીંયા જે સવલત ઊભી થઈ છે, આજે એનું લોકાર્પણ હતું.
અને એ સાધનોની સાથે જે અમારે એક લેન્ડિંગ પીટની ખાસ જરૂર છે, એનું એક આજે પ્રપોઝલ મૂકવામાં આવ્યું હતું. જિમ્નાસ્ટિક્સ નર્મદા જિલ્લાનું ગુજરાતમાં મોખરે રહ્યું છે વર્ષોથી અને આજે જે પરફોર્મન્સ નર્મદા જિલ્લાનું છે એ ઘણું સારું છે. વર્ષે સાતથી આઠ પ્લેયરો નેશનલ રમે છે અને આંતરરાષ્ટ્રીય કક્ષા માટે પણ પસંદગી પામેલા છે, નેશનલ મેડલિસ્ટ છે અને ગુજરાતમાં જે સ્ટેટ ચેમ્પિયનશિપ થાય છે એમાં ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પોઝિશન પણ હોલ્ડ કરે છે અને આ સાધનો આવવાથી ભવિષ્યમાં એ આંક ઉત્તરોત્તર વધતો રહેશે. મારું નામ ડૉક્ટર હિમાંશુ દવે. હું અહીંયાનો જ ભૂતપૂર્વ વિદ્યાર્થી હતો. અહીંયાથી જ માસ્ટર ડિગ્રી પાસ આઉટ કરી અને હાલ એસસી પટેલ આર્ટ્સ કોલેજ, સાધલી ખાતે પ્રાધ્યાપક તરીકેની ફરજ બજાવું છું. ધન્યવાદ.
જેમાંના ઘણા ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના કોચ છે, ઘણાને સ્કોલરશીપ મળી છે, તો અસંખ્ય વિદ્યાર્થીઓને નેશનલ સર્ટિફિકેટને આધારે જુદા જુદા વિભાગોમાં નોકરી મળી છે. ગૌરીશંકર દવેએ જણાવ્યું હતું કે નેશનલ એવોર્ડ તો ઘણા જીત્યા, પણ હવે મારી ઈચ્છા નર્મદાના ખેલાડીઓને ઇન્ટરનેશનલ એવોર્ડ, ગોલ્ડ મેડલ જીતાડવાની ઈચ્છા છે. એ માટે બે હજાર છત્રીસમાં રમાનારી ઓલિમ્પિક રમતમાં ઇન્ડિયા માટે અમારા ખેલાડીઓ ગોલ્ડ લાવે એ અમારું સ્વપ્ન છે અને એ માટે અમે ઇન્ટરનેશનલ માટેની તૈયારી કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. બીજો ખાસ સુંદર વ્યાયામ પ્રવૃત્તિઓથી પ્રભાવિત વિદેશ મંત્રી એસ જયશંકરે છોટુભાઈ પુરાણી વ્યાયામ શાળા માટે અઢી કરોડની ખાસ ગ્રાન્ટ ફાળવી અને જિમ્નાસ્ટિક હોલ અને વ્યાયામનો અદ્યતન સાધનો માટે હમણાં વિદેશ મંત્રીએ લોકાર્પણ કર્યું અને ગુજરાત વ્યાયામ શાળાની સુંદર પ્રવૃત્તિઓ જોઈને વિદેશ મંત્રી પ્રભાવિત થયા અને અભિનંદન પણ આપ્યા. ત્યારે આજે ગૌરીશંકર દવેની વિનામૂલ્યે સારા ખેલાડીઓ અનોખી સેવાને લોકો બિરદાવી રહ્યા છે. કોચ હો તો એસા.
ઓગણીસો પંચોતેરમાં મહામંત્રી ચિનુભાઈ શાહને હું મળ્યો અને એમને કહ્યું કે ભાઈ, છોકરા હું લાવું, મહેનત હું કરું, સાધનનો હોલ તમારો. એટલે એમણે કહ્યું સરળતાથી કે ભાઈ, પગાર શું લેશે? કારણ કે મારે કંઈ નથી જોતું, મારે કામ કરવું છે અને તમને જ્યારે તમે પરમિશન આપો એને પછી પાંચ વર્ષ પછી ઇન્ડિયામાં ગોલ્ડ મેડલ લેશે. તો ઓગણીસો એંશીમાં રણજીત વસાવાએ બે ગોલ્ડ મેડલ લીધેલા અને આજ સુધી એને પછી આજ સુધી ત્રીસ ગોલ્ડ મેડલ આપણા ઇન્ડિયામાં લીધેલા છે. આ જિમ્નાસ્ટિકમાં આ હોલમાંથી કરીબ અઠ્ઠાવીસ જેટલા સિલ્વર મેડલ લીધા છે, ઓગણત્રીસ જેટલા બ્રોન્ઝ મેડલ લીધેલા છે અને વીસ છોકરાઓને જયદીપ બાળિયા વીસ વીસ હજારના સ્કોલરશીપ મળેલી છે અને તેજસ પટેલને એકાવન હજાર રૂપિયાનો એવોર્ડ મળેલો છે. અને ભવિષ્યમાં હવે આજે વિદેશ પ્રધાન જયશંકરજીએ આપણને જે આ સુવિધા ઊભી કરી છે, તો અમે વિધિન ફાઇવ યરમાં યા સાત વર્ષના અંદર અંદર ઇન્ટરનેશનલ પ્લેયર આ સંસ્થામાંથી થાય એવો અમારો પ્રયાસ રહેશે. ગુજરાત સરકારમાં સાત કોચ જે આપણા અહીંના સ્ટુડન્ટ છે, એમાં તે હિમાંશુ છે, હિમાંશુ દવે, સુમિત ખારપાસ, ગાયત્રી, ગુડ્ડી, ચંદ્રકાંત એવા સાત જણા છોકરાઓ છોકરીઓ ગુજરાત સરકારમાં જિમ્નાસ્ટિક કોચ તરીકે સેવા આપે છે. અને ઘણા છોકરાઓ અલગ અલગ સરકારી વિભાગોમાં નોકરી, એજ્યુકેશનમાં, ફોરેસ્ટરમાં, આર્મીમાં, પોલીસમાં, એમાં આ જિમ્નાસ્ટિકના નેશનલ સર્ટિફિકેટના આધારે એ લોકોને નોકરીઓ મળી છે. અને ભવિષ્ય આનું બહુ સારું છે અને ભવિષ્યમાં અમે ઇન્ટરનેશનલ પ્લેયર, મારી એક ખ્વાહિશ છે કે નેશનલમાં તો ઘણા મેડલ લીધા, હવે આંતરરાષ્ટ્રીય લેવલ પર મેડલ આવે એવો પ્રયાસ રહેશે.
સર, આજના આજની યુવાધન છે ને મોબાઈલમાં વધારે ગેમો રમતી હોય છે, તો મોબાઈલ ગેમોને આ ગેમોથી કેટલો ફાયદો થાય અને સ્પોર્ટમાં આવવાથી કેટલો નો?
ઘણો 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 બધો ફાયદો થાય. હમણાં એક થીસીસ આવી હતી, આંખની રોશની માટે નુકસાન કરે છે, બહેરાશ માટે કાન બહેરાશ આવે છે, આંગળીઓની જે સેન્સિટિવ છે એ ખતમ થઈ જાય છે. અને જો મા બાપો સક્રિય થાય, અહીંયા અમે ઘણા વાલીઓને કહીએ છીએ અને વાલીઓ આવે છે કરીબ પાંત્રીસ ચાલીસ પોતપોતાના છોકરાને લઈને, એ છોકરા અને બીજા આમ છોકરામાં ઘણો બધો ફરક છે. જે મોબાઈલ લઈને ત્રણ ચાર વર્ષના છોકરા તો મા બાપ એમને મોબાઈલ પકડાવી દે, એના કારણે એ દસ વર્ષને એની જે બુદ્ધિનું જે હાસ થાય છે, વિકાસ નથી થતો, યાદશક્તિનો વિકાસ નથી થતો, યાદશક્તિ એની ખતમ થઈ જાય અને દરેક રીતે એને શારીરિક નુકસાન થાય. વાલીઓ જો ઇન્ટરેસ્ટ લે અને એને આ રમતના જે ફેસિલિટી ઊભી થઈ એમાં એ ભાગ લે તો એ છોકરાનું ભવિષ્ય ઘણું સારું અને એક સારા સમાજના નાગરિક બની શકે.
સાહેબ, અહીંયા એડમિશન માટે કેટલી ફીસ હોય છે અને કઈ રીતે હોય છે?
કોઈ ફીસ અમે કોઈ ફી લેતા નથી, કોઈ કંઈ નહીં, બસ એક જ ફી છે કે વાલીને આવવાનું અને વાલીને છોકરાને લઈને જવાનું. આ અમારે અને વર્ષમાં એક વખત અમે ફ્રી ડ્રેસ આપીએ છીએ. એનેમાં બી દાતા અમને કહે ઘણી વખત કે અમે વીસ હજાર રૂપિયા આપી દઈએ. મેં કે ના, વીસ હજાર નથી જોતા. અમે એમને માપ આપીએ, દુકાન બતાવીએ અને ડ્રેસ મંગાવીને એમને હાથે જ ડ્રેસ અપાવીએ. એટલે એ લોકો એવું બોલે કે સાહેબ, અમારા પૈસાનો ઉપયોગ થયો એ અમે નરી આંખે જોઈ શકીએ છીએ. નહીં તો ઘણાને પૈસા આપીએ તો પચાસ ટકા વપરાઈ જાય, પચાસ ટકા ઉપયોગ કરે ને પચાસ ટકા પોતે ખાઈ જાય. અમારે એ સિસ્ટમ જ નથી. અમારે બિલકુલ ઝીરો ટોલરન્સથી કે અમે બિલકુલ કામ કરીએ છીએ અને આ અમારી ફરજ છે. સમાજમાં અમે એક સારું કામ કરીને સમાજને બેઠો કરવાનો પ્રયાસ કરીએ.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.